thank you વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલ અટલ ગાર્ડનનો સેફ્ટી વોલના નિર્માણમાં ભ્રષ્ટાચાર દેખાતા રહીશોએ કોન્ટ્રાક્ટરનો કર્યો વિરોધ અટલ ગાર્ડનનો સેફટી વોલ મહિના પહેલાંનો પડેલ વરસાદમાં ધરાશય થઈ ગઈ હતી ગાર્ડનમાં આવતા મોર્નિંગ વોકર દ્વારા પાલિકા કમિશનરને આવેદનપત્ર આપ્યા બાદ કમિશનર પોતે ગાર્ડનની મુલાકાત લઈ વહેલી તકે નવી વોલ બનાવવા માટે કહ્યું હતું જેના પગલે મંગળવારથી સેફટી વોલ નિર્માણનું કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું સ્થાનિકોનું કહેવું છે કે ચાલો વરસાદમાં સિમેન્ટિંગ વોલનું નિર્માણ કેવી રીતે થઈ શકે પરંતુ કોન્ટ્રાક્ટર પૈસા કમાવાના લાલચામાં આવીને હલકી ગુણવત્તાવાળી ઈંટો રેતી વાપરી વોલ બનાવતા હતા જેનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો જેનાથી કોન્ટ્રાક્ટરના માણસે સ્થાનિકોને ધાક ધમકી આપી એવું કીધું હતું કે જેને કેવું હોય તેને કહી દો કાચી ઈંટો વાપરાશે જેના કારણે સ્થાનિકોએ વોર્ડ નંબર અગિયારના નગર સેવક સંગીતા ચોક્સીને ટેલિફોનિક જાણ કરતા કામ રોકી દેવામાં આવ્યું હતું ત્યારબાદ અધિકારીઓને સાથે લઈ નગર સેવક ગાર્ડન આવ્યા હતા સ્થાનિકો સાથે ચર્ચા કર્યા બાદ અધિકારીઓને સારી વસ્તુઓ વાપરવા સૂચન કર્યું હતું છેલ્લા એક માસ દરમિયાન અટલ ગાર્ડનનો કોટ પડી ગયેલો એક કોટનું ફરીથી રિપેરિંગ ચાલુ થઈ રહ્યું છે પરંતુ જે કોટનો ગઢારો જે છે તો એ એક જ ફૂટનો ખોદવામાં આવ્યો છે નીચે કોઈ કોપિન ભરવામાં આવેલ નથી રેતી સિમેન્ટ કાંકરેટનું કોપિન કરીને સળિયા નાખીને કોપિન ભરવામાં આવેલ નથી ડાયરેક્ટ નવનું ચણતર કરવામાં આવ્યું છે અને જે ચણતર કરવામાં આવ્યું છે તેમાં રેતી સિમેન્ટનો યોગ્ય પ્રમાણમાં જે માલ વપરાવો જોઈએ ચીકણો એ માલ વપરાયો નથી અને એક સાઈડની દિવા આ દિવાલ જે નવી બની રહી છે તો પણ એક સાઈડે નમેલી છે એટલે ભવિષ્યમાં ટૂંક સમયમાં આ દિવાલ પડી જશે અને વચ્ચે કોલમ પણ લેવામાં આવેલા નથી આટલી બધી લાંબી દિવાલ હોય તો એ દિવાલમાં કોલમ આપવા પડે દસ ફૂટે પંદર ફૂટે કોલમ આપવા પડે અને એ કોલમ પણ આપવામાં આવેલા નથી એટલે એટલે આ દિવાલ ફરીથી પણ પડી જવાનો સંભવ છે એટલે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે અને ટેક્સના પૈસાની અમારા પબ્લિકના ટેક્સના પૈસાનો સદુપયોગ થતો નથી જવાબદાર અધિકારી અને એના સુપરવાઇઝરે આનું ધ્યાન દરવું જોઈએ હા આજે છે ને સવારમાં મારા પર ફોન અને વિડીયોઝને ફોટોઝ આવ્યા કે એ કમ્પાઉન્ડ વોલ જે છે એ થોડું જે રોંગ વે ચાલી રહી છે એમાં કંઈક ઇંકનો પ્રોબ્લેમ અને આપણે માટી ઓછી ખોદી છે અને જે કોન્ક્રીટ જે છે એ પણ બરાબર નથી એવો આવ્યો તો એટલે પછી હું તાત્કાલિક જ મેં અધિકારીઓને બોલાવ્યા સ્થળ પર અને અહીંયા રૂબરૂ મુલાકાત લીધી છે અને અમે જોયું કે એ બધું બરાબર છે થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી કારણ કે જે કોન્ટ્રાક્ટરનો માણસ હતો એને બરાબર સમજ ના પડી અને મેં અધિકારીઓને બી બરાબર એ લોકોને સ્ટ્રિકલી કહી દીધું છે કે ભાઈ હવે આ રીતે નહીં આ રીતે જ કામ થવું જોઈએ અને તમે પ્રોપરલી સુપરવાઇઝ પણ કરો અને એનું જે સ્પેસિફિકેશન છે કે ભાઈ આપણો કોપિંગ પણ હમણાં ગ્રાઉન્ડ લેવલ પર આવશે પછી સળિયા પણ આવશે લાસીસી વર્ક બી થશે અને પછી ગેપ આપીને આખું વ્યવસ્થિત કામકાજ થશે અને એ રીતે આખી મેં અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી લીધી છે અને એ રીતે હવે આપણા જે અહીંયા સ્થાનિક જે છે એ લોકો પણ આવ્યા છે અને એ લોકોને પણ કર્યું છે અને લોકો બધા ખુશ છે